મારા માટે આપ્યું છે કે મને જવાબદારી આપી છે, એમાં હું ખૂબ સારી રીતે આ જવાબદારી નિભાવી શકું. ના માત્ર વડોદરા પણ સમગ્ર રાજ્યની જે પણ જવાબદારી આપી છે એ પૂરી કરી શકું. અને હેમાંગભાઈ કહેતા હતા વડોદરાનો હવાલો, હેમાંગભાઈ, તમે જરા બી ચિંતા ના કરતા. ગયા વખતે હોસ્પિટલ લઈ આવ્યા હતા, આ વખતે બધા જ ધારાસભ્ય અને સાંસદશ્રી સાથે મળીને, અને બાળુ દાદાએ તો બહુ ખૂબ સરસ કન્વેન્શન સેન્ટર ખૂબ મોટી રકમથી લઈ પણ આવ્યા છે. ગયા વર્ષની ભલે મારા વિસ્તારમાં હોય પણ સમગ્ર વડોદરાને એનો લાભ મળવાનો છે, એટલે આપને પણ અભિનંદન છે. ખૂબ મોટું એક કન્વેન્શન સેન્ટર બનશે. હું તો એમ કહું છું, ના વડોદરા પણ સમગ્ર સેન્ટર ઓફ ગુજરાતને એનો લાભ મળવાનો છે, કેમ કે એમાં બહુ બધા રૂમ્સ, હોલ્સ, એમ્ફી થિયેટર ઘણું બધું બનવાનું છે. એટલે વડોદરાને કાયમ કંઈક ને કંઈક મળે છે, ખૂબ મોટું મળતું હોય છે, ખૂબ મોટું બજેટ હોતું હોય છે એમાં.